શું નામ છે ભાઈ તમારું?
યુનુસ મોહમ્મદ જકરિયા.
હા, શું કહેવા માંગો છો આ ગંગાજળિયા તળાવ વિશે તમે?
હવે ગંગાજળિયા તળાવ જ્યારે પાણી નહોતું ભરાયું ત્યારે એક ટુરિસ્ટ પ્લેસ જ હતું. સવારે સાંજ સુધી બાળકો, નોજવાનો ભાવનગર શહેરના અહીંયા ક્રિકેટ રમતા હતા. રમતગમતનું એક સ્પોર્ટ્સ જેવું હતું. પણ ભાવનગરના જાગૃત નાગરિકોએ ભાવનગરના પાણીના તળ મજબૂત થાય એટલા માટે અહીં પાણી ભરવાનો કાર્યક્રમ કરવામાં આવ્યો. પણ જ્યારે પાણી કરીને વિકાસ કરવાનો માટે વિચાર્યું ત્યારે કરોડો રૂપિયાના ખર્ચે ગંગાજળિયા તળાવની અંદર આજે કરોડો રૂપિયાના ખર્ચ કરીને બનાવવામાં આવ્યું છે. પણ એ દિવસથી લઈને આજ દિવસ સુધી કોઈ પણ જાતનું ભાવનગર જાહેર પ્રજા આનો લાવો લઈ નથી શકી અને લાભ નથી લઈ શકી. એટલે ભાવનગરના તંત્રને અને ભાવનગરના જાગૃત નાગરિકોને વિનંતી કરું છું અને તંત્રને જાગૃત કરવા માંગીએ છીએ કે જે કરોડો રૂપિયા ખર્ચો કરીને ભાવનગરની પ્રજા માટે તમે જે બનાવ્યું છે એ સાચા અર્થમાં ભાવનગરની પ્રજાને મળી રહે એટલા માટે વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક ગંગાજળિયા તળાવને સાફ કરવામાં આવે અને ટુરિસ્ટ પ્લેસ જે બનાવ્યું છે ભાવનગરની પ્રજાના લાભ માટે એ પ્રજા લાભ લઈ શકે. અને પાર્કિંગના રસ્તા પર જે ગેટ છે એ ગેટનો ઉપયોગ થતો જ નથી. જ્યારે કોઈ પણ એક કાર્યક્રમ હોય ત્યારે એને ટૂંક સમય માટે ખોલે છે અને એને બંધ કરી દે છે. એટલે એ ગેટને તાત્કાલિક ખોલવામાં આવે અને જાહેર પ્રજા ગંગાજળિયા તળાવમાં હરવા ફરવા આવી શકે. અને જે પાર્કિંગ છે એ પાર્કિંગ ગંગાજળિયા તળાવમાં વિકાસ માટે ફરવા માટે આવે એ લોકો માટે છે કે પ્રાઇવેટ પાર્કિંગ માટે છે? એટલે પ્રજાને વિનંતી કરી છે અને તંત્રને વિનંતી કરી છે કે આ પ્રશ્ન જાગૃત થાય અને પ્રજાને જે કરોડો રૂપિયા પ્રજાના પરસેવાના ગ્રાન્ટના જે પૈસા પ્રજાના વાપ્યા છે એ પ્રજા એનો લાવો લઈ શકે. તમે જોઈ શકો છો કે આગળની જે રસ્તો તૂટી ગયો છે, એટલે પ્રજા તૂટલા રોડ ઉપર આવે, તૂટી જાય પછી અહીંયા આવે, જર્જરિત થઈ જાય પછી આવે. એટલે તંત્રને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ગંગાજળિયા તળાવ વિકાસશીલ થાય, લાઇટ ડેકોરેશન થાય અને સાંજના સમયે પ્રજા પોતાના પરિવાર સાથે અહીંયા આવી શકે, એનો લાભ લેવા માટે કાર્યક્રમ કર્યા એ અમારી ભાવનગર નાગરિક તરીકે, જાગૃત નાગરિક તરીકે તંત્રને વિનંતી છે.